ટાટા ટેમ્પોમાં બનાવેલ ચોરખાનામાં ચોરી છુપીથી મહારાષ્ટ્રથી સુરત તરફ લઈ જવાતો કિંમત રૂપિયા 11,92,752 ના વિપુલ પ્રમાણના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વલસાડ જિલ્લામાં દેશી, વિદેશી દારૂની પ્રવૃત્તિ કરતા બુટલેગર્સ, નોન બુટલેગર્સ ઇસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા તથા પ્રોહીની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સુરત વિભાગ સુરતના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓની સૂચના અને પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટ સાહેબ, LCB વલસાડ નાઓના માર્ગદર્શન મુજબ LCB વલસાડના પોલીસ માણસો વલસાડ જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહી ગુના અંગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન LCB વલસાડના આસી વિજય માધવરાવ પાટીલ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે વલસાડ સરોદી નેશનલ હાઇવે નંબર 48, વંશ હોટલ સામે, મુંબઈથી અમદાવાદ તરફ જતા સર્વિસ રોડ ઉપર વલસાડ ખાતેથી એક મરૂન કલરનો ટાટા કંપનીનો ટેમ્પો નંબર ખોટો GJ 06 BT 5099 તથા સાચો રજિસ્ટર નંબર DD 01 M 9054 કે જેની કિંમત રૂપિયા 5 લાખ નામાં ભારતીય બનાવટની વિદેશી દારૂની વ્હિસ્કી તથા ટીન બિયરના બોક્સ નંગ 129 બાટલી, ટીન નંગ 5496 કે જે 1212 લીટર જેટલો થાય છે, જેની કિંમત રૂપિયા 11,92,752 તથા મોબાઈલ ફોન નંગ 01 કિંમત રૂપિયા 5,000 તથા ફાસ્ટેગ સ્ટીકર કિંમત રૂપિયા 0000 મળી કુલ્લી કિંમત રૂપિયા 16,97,752 ના પ્રોહી મુદ્દામાલ સાથે ચાલક આરોપી ગંગારામ રામારામ જાટ, ઉંમર વર્ષ રર, ધંધો ડ્રાઇવિંગ, રહે ડંડાલી, સેવરો કી ઢાણી, થાના તાલુકો સેનદરી, જિલ્લો બાલોતરા, રાજસ્થાન નાને પકડી પાડી પ્રોહી મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને પકડાયેલ આરોપી તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ કાયદેસર થવા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ ગુલાબભાઈ નાયકા, નોકરી LCB Valsad નાઓએ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ છે અને પકડાયેલ આરોપી તથા કબજે કરેલ મુદ્દામાલનો કબજો વધુ તપાસ અર્થે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.